રાજકોટ જિલ્લામાં જેતપુર માર્કેટીંગ યાર્ડના ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીમાં રાદડિયા જૂથનો દબદબો જોવા મળ્યો હતો. 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં જિલ્લા રજિસ્ટ્રાર અજય સિદ્ધપરાની ઉપસ્થિતિમાં ચૂંટણીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચેરમેન પદે જમનભાઈ ભુવા અને વાઇસ ચેરમેન પદે વિનુભાઈ પાગડાણને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા હતા.
અત્યારે સમગ્ર આખા જિલ્લાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર 2.5 વર્ષ પછીના બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે. અત્યારે જેતપુરની ચૂંટણી પૂરી થઈ, બોર્ડ પછી ધોરાજી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે. એટલે મને સહકારી ક્ષેત્રના માળખાનું ગૌરવ છે કે આ સહકારી ક્ષેત્રનું માળખું એ ખેડૂતો માટે કામ કરતું માળખું છે અને આ સહકારી ક્ષેત્રના માળખા મારફત ખેડૂતોને મેક્સિમમ લાભ થાય દિશામાં હંમેશા અમે સાથે મળીને પ્રયત્નો કર્યા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં પણ બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની પણ એ જ જવાબદારી છે કે ખેડૂતો, વેપારી અને અહીંયા જે માર્કેટિંગ યાર્ડમાં કામ કરતા લેબર હોય, મજૂર, બધાનું સરખું ધ્યાન રાખી અને માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય, ખેડૂતોને લાભ આપી શકે એ દિશામાં માર્કેટિંગ યાર્ડ કામ કરતું હશે.